નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી હશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, કોઈ પણ શિક્ષણ સહાયક હોય, વિદ્યા સહાયક કે કોઈ પણ જ્ઞાન સહાયક ભરતી આવે તો તમને જાણ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવેલું છે અને ટેલિગ્રામ છે, બંને જગ્યાએ છે, એટલે જોઈન થઈ જાઓ. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા TET TAT pass ફરજિયાત નથી. ટ્રસ્ટ સંચાલિત શાળાઓમાં માત્ર PTC B.Ed પર જ્ઞાન સહાયક ભરતી જાહેર કરવામાં આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ત્રિવેણી કલ્યાણ એજ્યુકેશન ટ્રસ્ટ કરસા દ્વારા સંચાલિત સંસ્થાઓ માટે નીચે મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારની જરૂર છે. મિત્રો, તમારે મેલ કરવાનો છે, આચાર્ય માટે છે, ત્યારબાદ આચાર્ય માટે છે સાયન્સ વિભાગમાં જ્ઞાન સહાયક સામાજિક વિજ્ઞાન વિષય માટે PTC BA MA B.Ed કરેલું હોવું જોઈએ, બે સંખ્યા છે. જ્યારે જ્ઞાન સહાયક માટે અંગ્રેજી વિષય માટે બીએ એમએ બીએડ કરેલું હોવું જોઈએ, બે જગ્યાઓ છે. ત્યારે હિન્દી હોય, સંસ્કૃત હોય, બીએ એમએ બીએડ ફરજિયાત કરેલું હોવું જોઈએ, બે એક એક જગ્યા છે. ત્યારબાદ જ્ઞાન સહાયક માટે ગણિત, વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, કોમ્પ્યુટર માટે બીએસસી એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ, બે જગ્યાઓ છે ગણિત વિજ્ઞાન માટે. ત્યારબાદ રસાયણ વિજ્ઞાન માટે બીએસસી એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ, એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, પટાવા માટે ધોરણ 10 પાસ ફરજિયાત હોવું જોઈએ. ત્યારે કોમ્પ્યુટર શિક્ષક બનવા માંગતા કોમ્પ્યુટર માટે એમએસસી કરેલું ફરજિયાત છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતા હોય, ત્યારબાદ મિત્રો જોઈ શકો ગૃહપતિ, ગૃહમાતા તમામ મિત્રો આકર્ષક પગાર ધોરણ, પીએફ એન્ડ ટ્રાન્સપોર્ટેશન સુવિધા મળશે. જે પણ વિદ્યાર્થી મિત્રો લાયકાત ધરાવતા હોય, રસ ધરાવતા તે વિદ્યાર્થી મિત્રો અહીં મેલ કરવાનો રહેશે. મિત્રો, મેલ આઈડી પણ તમને અહીં પ્રોવાઈડ કરવામાં આવેલી છે. તમે મેલ પર તમે મેલ કરી શકો છો અને મેલ પર વધારે કંઈ માહિતી મેળવવા માગતા હોય મેલ પર તમે પોતાની માહિતી મોકલી શકો છો અને માહિતી મેળવી પણ શકો છો. મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.